ધ્રાંગધ્રા નગરપાલિકા ફાયર ટીમ દ્વારા ગ્રીનચોક ખાતે મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં હાલ પડતી ગરમીના કારણે બનતી દુર્ઘટનાઓ સંદર્ભે આ યોજવામાં આવી હતી.
ચંદુલાલજી પરમાર. ગુજરાત સરકાર દ્વારા જે કંઈ આગામી ચેતવણીના પગલાં લેવામાં આવે છે, ગરમીનું તાપમાન ઓવર વધતું જાય છે, જેથી કરીને પોતે પોતાના ઘરમાં રહો, જરૂરિયાતથી વધારે બહાર ન નીકળો, તેની સાવચેતી રાખો. પોતાના મકાનમાં ઉપરને છત ઉપર એક લીલું ઘાસ રાખો, એના પાણી છાંટતા રહો અને મોં ઉપર રૂમાલ રાખો, જેથી કરી તાપમાનનો તમને તમારા
કી જય. હું નગરપાલિકા ફાયર ઓફિસર ઇન્ચાર્જ ચંદુલાલજી પરમાર તેમજ મારી સાથે ડ્રાઈવર ફારૂકભાઈ છે, જગદીશભાઈ ફાયરમેન છે, નિલેશભાઈ ફાયરમેન છે. અમે સરકારશ્રીના પરિપત્ર નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા આપત્તિ વ્યવસ્થામાં જે કંઈ અત્યારે વાતાવરણ ગરમીનું છે, એ ગરમીના અનુલક્ષમાં આવી એક મોક ડ્રીલ કરવામાં ગ્રીન ચોકમાં આવેલ છે, જેને દરેક નાગરિકને સાવચેતી રહેવાનું. ગરમીનું તાપમાન ઓવર વધતું જાય છે, જેથી કરીને દરેક પોતપોતાના ઘરમાં રહે, જરૂરિયાતથી વધારે બહાર ના નીકળે, એની ખાસ તકેદારી દરેક માનવીને રાખવાની જરૂર છે. ભારત માતા કી.